જય માતાજી મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે કોંડ ગામ ખાતેથી પસાર થતી કેનાલ છે અને કેનાલના બિલકુલ કાંઠાના ભાગ ઉપર આ એક ખેતર છે, એની બાજુમાં સુરાપુરા દાદાનું સ્થાનક આવેલું છે. જો કે આ સુરાપુરા દાદાનું જે સ્થાનક છે એ મારા મિત્રો ચુવાળિયા ઠાકોર સમાજના વિઠલાપરા અટકના સુરાપુરા દાદાનું અહીંયા સાનિધ્ય આવેલું છે. મારા જે મિત્રો છે ખાસ એના અહીંયા સુરાપુરા દાદા જે છે એ બિરાજમાન છે અને સરસ મજાનું આ સ્થાન તમે જુઓ, ફરતો કમ્પાઉન્ડની સાથે આ બાજુ તડકામાં કે પછી વરસાદમાં રહેવા માટે સરસ મજાની એક વ્યવસ્થા તરીકે તમે જુઓ છાપરું પણ ઊભું કરવામાં આવેલું છે. અને અહીંયા વિઠલાપરા શાખના ચુવાળિયા ઠાકોર નવઘણભાઈ,
હા બોલો.
આ બધા સુરાપુરા દાદાની જેટલી આપણે ખાંભીઓ આપણે જોઈ રહ્યા છીએ એ તમામ તમારા વિઠલાપરાની,
હો. હા, બધી અમારે વિઠલાપરાની હો.
બધી વિઠલાપરાની. તો તમે મિત્રો સાંભળ્યું, મારા મિત્રો છે, અમે અહીંથી પસાર થઈ રહ્યા હતા તો વચ્ચે એમનું આ જે સુરાપુરા દાદાનું જે સાનિધ્ય છે એ આવે છે, તે તેઓ એ રસ્તામાં આ જગ્યાએ દર્શન કરવા માટે અમને કીધું કે આપણે અહીંયા સુરાપુરા દાદાના દર્શન કરતા જઈએ. આ તમે જુઓ, આ કોઈ ધીંગાણામાં આ રીતે જે છે કોઈ ગામની બેન દીકરીઓ પાછળ આ રીતે બધા જે છે કામમાં આવી ગયેલા હોય. એક સરસ મજાની વ્યવસ્થા તરીકે તમે જુઓ, બહુ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને જે મારા મિત્રો છે એ તમે જુઓ, દરેક સુરાપુરા દાદાને એકને નહીં દરેક ખાંભી અત્યારે તમે જુઓ દીપક જે છે એને પ્રગટાવી રહ્યા છે. નવઘણભાઈ, ખરેખર બહુ મસ્ત વ્યવસ્થા છે.
હા.
આ દીવાને અંદર મૂકી દીજો ને આ બાજુ અંદર, નકર પાછું હમણાં પવનનો ઓલવી જશે. અમુક ખાંભી માથે આપણે વાંચી શકીએ છીએ, આમાં લખ્યું છે મંગાભા, આમાં પણ લખેલું છે, પણ સમયની સાથે ક્યાંક ક્યાંક અક્ષરો જે છે એ ઝાંખા થઈ ગયા છે, કારણ કે પથ્થરનું અમુક આયુષ્ય હોય છે, અમુક આયુષ્ય પછી પછી જે છે પથ્થર જે છે એમાંથી જે કોઈ આપણે લખાણ લખેલા હોય એની મેળાએ આછા થઈ જતા હોય છે. આમાં લખેલું છે સબરાભા, આમાં લખ્યું છે વીરજીભા. આ સમસ્ત જે છે એ ચુવાળિયા ઠાકોર સમાજના, ખાસ કરીને જે વિઠલાપરા અટક જે છે. આમ તમારું ગામ પોઈન્ટ હશે ને?
કોણ જ.
હમ હમ હા, અને તમારી વાડી જશે બધી ભયું ની ની.
હા, અમારી ભાઈઓની વાડી પણ.
હા હા હા. અને આ જે દેરી રહી
એ અમારી માતાજી કુળદેવી બુટમાં ભવાની.
કુળદેવી છે માતાજી. હા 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 હા. બુટ ભવાની માતાજી છે.
હા.
હા, બુટ ભવાની પણ કહેવાય અને બુટમાં પણ કહેવાય. જોકે સાચું નામ જે છે એ બુટ ભવાની તરીકે પ્રખ્યાત છે, પણ ગામઠી ભાષાની અંદર શું હોય કે ઘણી વખત તો શોર્ટકટમાં બોલતા હોય છે. આ એમનું જે છે અહીંયા માતાજીનું સ્થાન છે, પડખે માતાજીનું સ્થાન છે, બુટ ભવાની માતાજીનું. અને બાજુની અંદર તમે જુઓ તમામે તમામ એમના જે સુરાપુરા છે, ખાસ કરીને આપણે ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ખાંભીઓ આવેલી છે. મિત્રો, આપણે મોટા ભાગે સાંભળતા હોય છે કે એ ઓલા ખીજડાવાળા સુરાપુરા રહ્યા ને ત્યાં અમારું સ્થાન છે. એટલે એક મોટામાં મોટી વાત છે, જ્યાં જ્યાં સુરાપુરાના સ્થાન હશે ત્યાં આપણે મોટા ભાગે ખીજડો છે એ મહત્ત્વની વસ્તુ છે. મોટા ભાગે પિતૃનો વાસ પીપળામાં પણ કહેવાય છે. અને તમે જુઓ મોટા ભાગે અમુક માતાજીના સ્થાન છે, પછી અમુક સુરાપુરાના સ્થાન છે, આ બધા ખીજડા નીચે જ હોય છે. અને ઘણી વખત આપણે સાંભળેલું પણ હોય છે કે ભાઈ એ ખીજડાને કાપતા નહીં, એ અમારા સુરાપુરાનો છે. અને ખરેખર એ વાત પણ સાચી છે. એટલે અહીંયા મહત્ત્વની વસ્તુમાં એક ખીજડો છે અને એની બાજુમાં વરખડી ઝાર છે. અને ઝારમાં આપણે સાંભળેલું છે ત્યાં સુધી ગામડાના જે વડીલો હોય, વૃદ્ધ વડીલોની પાસે સાંભળ્યું, ઝારમાં મોટાભાગે બે પ્રકારની ઝાર હોય, એક તીખી હોય છે અને એક જે છે એ ખારી હોય છે. હવે આ કઈ છે? આ દેશી ઝાર હશે.
દેશી.
હા, દેશી છે આ. જોકે ઝાર તો બધી દેશી જ કહેવાય, પણ આમાં પ્રકારમાં શું હોય, એમાં ઘણા આપણે ગામઠી ભાષામાં એમ કહેતા કે ભાઈ દેશી ઝાર કહેવાય આ. અને ઝાર જે રહી ને વરખડી ઝાર હોય એના તમે વળાંક તમે જુઓ, એનો વળાંક કેવો છે જો, અહીંથી તે પાછો છે એક આમ થઈને આમ, અહીંયા ઝાર પડી ન જાય એના માટે તમે જુઓ એક અહીંયા ટેકો આપેલો છે, એક અહીંયા ટેકો આપેલો છે, બબે બબે ટેકા આપેલા છે. અને અહીંયા જે એમને કંઈ માતાજીના તાવાની એવું બધું થતું હશે, એની આ તાવાની તમે જુઓ કઢાઈ ને બધું અહીંયા છે. ઉપર ઝારો પણ છે અહીંયા તમે જુઓ, અહીંયા ઝારો પણ છે, બિલકુલ કેનલના કાંઠે. અને અહીંથી હવે કોઈંડ ગામ જે છે એ હાવ નજીક છે, બહુ ખાસ સેટું નથી. તો આ છે અમારા મિત્ર ચુવાળિયા ઠાકોર સમાજના વિઠલાપરા અટકના સુરાપુરા. તો મિત્રો, અત્યારે અમે અહીંથી પસાર થતા હતા અને અમારા મિત્રના જે સુરાપુરા દાદાનું સ્થાન છે રસ્તામાં આપણે જોયું, એટલે આપણે એવું થયું કે લાવો, એ તો એ દર્શન કરવા માટે આવ્યા હતા, પણ દર્શન કરવા આવ્યા પછી મને પણ એવું થયું કે ના, આટલી બધી ખાંભી હોય તો આપણે એને વિડીયોમાં કંડારવી જોઈએ. એના માટે થઈને આપણે અહીં વિડીયો બનાવ્યો, જેથી કરીને એક યાદી સ્વરૂપે જે છે કાયમ માટે આપણા આ વિડીયોની અંદર જે છે આ સચવાઈ રહે. અને ખરેખર સુરાપુરા દાદા જે હોય એને માન આપવું એ ખરેખર બહુ મોટી વસ્તુ છે. અને તમે જુઓ આ માતાજીનું સ્થાન છે, એ શું છે અહીંયા?
હનુમાન દાદા.
હા, એ આ તમે દેખાડ્યા જો, આ હનુમાનજીનું સ્થાન પણ છે બાજુમાં. હનુમાનજી છે અહીંયા, એમના કુળદેવી માતાજીમાં બુટ ભવાની છે. પછી બધા સુરાપુરા દાદાનું સાનિધ્ય આવેલું છે. તો મિત્રો, આ હતા મારા મિત્રો નવઘણભાઈ વિઠલાપરા, ચુવાળિયા ઠાકોર.
ઠાકોર.
અને અત્યારની નવી સિસ્ટમમાં આપણે શું છે કે ભાઈ, પહેલાં ચુવાળિયા કોળી કહેતા, પણ અમારા ગામડામાં હજી આજની તારીખે પણ ચુવાળિયા કોળી તરીકે પણ ઓળખે છે અને ઠાકોર તરીકે પણ ઓળખે છે. જેમ અમારે લુહારની અંદર પણ હોય છે, ઘણી જગ્યાએ લુહાર કહેવાય ને ઘણી જગ્યાએ લુહારમાંથી પાછા વળી પંચાલે કહે. એટલે સમય પ્રમાણે બધા જે છે એ અટકોના નામોના જે બધા છે, જે જાતિના સંબંધનો, એ પણ સમયના અનુસાર બદલતા રહેતા હોય છે. અને સારું છે, સમય જે છે એ ખરેખર પરિવર્તનનો એક ઓલો ભાગ છે. પ્રકૃતિ જે છે એ અવારનવાર એનો બધા જે સમયની પ્રમાણે બધું છે એમાં ક્યારેક ને ક્યારેક ચેન્જ થતું આવતું હોય છે. તો આ તો એક સુરાપુરા દાદાનું સાનિધ્ય. તો આપણે વિડીયોને અહીં કરીએ પૂર્ણ. ખાસ કરીને આજે છે સબરાભા એના સાનિધ્યમાં અને અહીંયા માતાજી બુટ ભવાનીમાં.